જેનિલ પતંગ લાવ્યો છે, કેવી રીતના ટીંગાડી દીધી.
હા, ચાલુ હતું.
રસમાંય મજા એવી લેવાની.
પેલા આવું હું વાપરતો.
આ તો 2 દિવસનું કામ અર્જુન.
હા,
આમ જોજે, આ સબ બતાવજે બધા.
ખાઈ જવું.
આ તો 2 દિવસમાં ખાઈ જાય અર્જુન, તો 2 દિવસમાં પતી જાય.
મારું પતી જાય મારું.
કઈ જતો?
અમે જમીન ઊભા થઈ ગયા.
બોલાય તો.
આશા પ્લેટફોર્મ ઉપર બેસી ગઈ.
મમ્મી પપ્પાની વાત જતી હતી, ફટાફટ દીધી.
આશાને નીચે જગ્યા ના મળી. Hi guys, welcome to my new channel, welcome to my new channel.
Hey guys.
બોલો ને, બોલો તો પેલા એમ કે મને શરદી થઈ ગઈ એમ કે. આ શું છે? જો, કાલા ખટ્ટા દવા હે, કાલા ખટ્ટા હે. હા, દવા નહીં, કાલા ખટ્ટા. જો આમાં કેવી ગોળીઓ આવે ગાઈસ, જો કાલા કાલા ખટ્ટાની. ઊભી રે. લે હવે. હમ હમ તને પીવાનું? મને પીવાનું? દીદી,
પપ્પાને તો આપો એક.
જાઓ દા પીવાનું હોય કે દા પીજો લેતો.
મમ્મીને આલો એક દવા.
એવું લાગતું.
અર્જુન, જેનિલ પતંગ લાવ્યો છે, કેવી રીતના ટીંગાડી દીધી.
હા, ચાલુ હતું.
મમ્મી ટીંગાડજે, હાલ લાગશે કે.
હા દે.
હે,
હા, ચાલુ.
પતંગ હે, પતંગ. શું છે? નેસે પતંગ પડ્યું. નેસે
તો શું કરવાનું પતંગને?
પતંગ ને શું કરવાનું બેટા? લાવો ને. ના, નહીં માર.
અત્યારે પાણી ના પીવાય જ, ડેન્ગુ ને પાણી પીવું, ઉધરસ થઈ જવાની છે.
આમથી કઈ ના થાય. તો અર્જુન, કેવો રહ્યો આજનો દિવસ તમારો?
સરસ.
જોર સે બોલીએ.
ક્યાં?
જય માતાજી. અર્જુન, આપણે એક શરત રાખવી.
બોલો.
હમ.
બોલો.
આજે આપણે કોમ્પિટિશન કરીએ પકોડીનું.
માને ખાયું.
પીવું પાણી.
જ્યારે હું કહું ત્યારે કરજે. કાલ રવિવાર ને કાલે કરી હે.
આજે.
ના, આજ તો નહીં ખાય મારે. કાલે રવિવાર હે ને, કાલે હું તને એ પકોડી વાળા જોડે બહુ દૂર પડે ને મજા આવે એની પકોડી તો મોઢામાં જાય જ ના.
ગોપાલ વાળાની.
જો પપ્પા આવી
તો આજે છે ને અર્જુન, એમાં એવું છે કે કોબીજનું શાક બન્યું ને, એટલે મેં તમને કીધું કે કોમ્પિટિશન રાખીએ આપણે બી.
બધા નથી દોરી જો. તમને ખબર નથી.
ચલો ને.
અત્યારે પાર્ટી નહીં કરવી મારી જોડે. સમજી ગયા?
હે, જ્યારે હોય ત્યારે રોદરા જ રોવો તમે.
હોય.
એ તું દાદા તો મમ્મી ડોલી ડોલી આપતો હાથ મારે.
શું?
હાથ મારું મને જો.
હે, વાઘે માર્યું તને?
મારું.
આ વાઘે માર્યું? ટ્યુબ લગાવી આપું? હે, બટકું ભરી ગયો વાઘ? કેવી રીતના બતાવ ને, બતાય કેવી રીતના, ત્યાં જઈને બતાય કેવી રીતના બટકું ભર્યું, બતાય તે શું કર્યું?
જો ચલી જાય.
હે, કરડી જાય?
તો પાપુ.
હે?
તો પાપ.
ટ્યુબ આપું? એટલું બધું નહીં કરડ્યું, લોહી નીકળે તો લગાવાય હો.
ના, દોરી કી જોયો.
<laughs> ક્યાં લોહી નીકળે?
મારું.
ક્યાં બતાય? હા, લોહી તો નીકળ્યું નહીં બેટા.
જો નીચે જોઈએ મારું હારે.
પણ લોહી નહીં નીકળ્યું. મારા ઢીંગુને બિચારીને ફૂલ શરદી થઈ ગઈ છે, હે ને બેટા?
ઓલો અરનો ઓલો લડો તું.
પણ નથી અહીંયા કઈ જ નથી જો.
હે પણ આમે.
કેમે?
અને હાથ ચડી ગયો ઓલો.
ચાલ લેવો લગાવ.
ઓલો
દવા લેવો.
આમ.
જ્યાં પપ્પા દવા આલે ને એ લગાય હો. હા, કરડી ગયો. શું કરડ્યું?
ના, હાથ ચડી ગયો.
હે?
હાથ ચડી ગયો.
એ બગડશે આખી હો.
માથામાં છી કરી ગયો, હાથ કરી ગયો.
તો આશાબેન, શું કરો છો? શું આજનો પ્રોગ્રામ?
ફેવરેટ.
મને ભાવતું જ નહીં. શું ફેવરેટ? કોબીજ વટાણાનું શાક.
મેં તને કીધું કે પેલું ભૂંગળા બટેકા બનાવું, ભૂંગળા બટેકા જવાબ નહીં હાલતો.
હા, બનાવી દે, બનાવી દે.
શું?
મેં કીધું પપ્પા માટે મેથી બનાવજો.
ભૂંગળા છે, બટેકા પડ્યા છે, બનાવી દો.
મેં બે વાર તને પૂછ્યું,
આ જો, એ આ ટ્યુબ લગાવવા બેઠી જાતે.
તમે તો કોબીજ વઘારેલું. મેં કીધું ભૂંગળા બટેકા બનાવો ને તો
બધી બગાડશે એ.
પપ્પા માટે મેથી વઘારી.
ક્યાં વાગે બધા?
અહીંયા હા, કરડી ગયો હવે એને. બસ લગાવી દો, લગાવી દો, બસ એમ રહેવા દે હવે.
હવાનું હતા ચાલુ કર્યું
તમે છોકરી કોઈ એવું કરો યાર. હા,
અમે એક નહીં મળો ના.
જોતું જ નહીં. હું જોડે કે તું હમણાં લાયો તો.
તો અર્જુન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક કે નહીં મળે એટલે હું લઈશ એક. મને બતાવ કેમ ના મળે?
કોઈને નહીં મળે. તારા હતો ખરા
નહીં, મારે ઘસાઈ ગયું. મારે આવું છે સેમ, એટલે આવું જ મારે લેવું છે.
ક્યાં માંડ માંડ મળી આવો.
પણ આમ કહું કે હમણાં લાય તો પાછું ચમ લાય?
હવે એક જ મેં
ખાય તું ખાય.
બ્રશ, એમને બ્રશ તો મહિનો માંડ ચાલે, મહિનામાં મહિનાની અંદર તો આખું ખાઈ જાય બ્રશ અર્જુન. અમારા અર્જુનને બ્રશ બહુ વપરાય. લાવો, પિંક કલરનું મને આલો, મારે આમે તો એ ઘસાઈ ગયું.
તારા હા તો ખરા એટલું
એ પછીના તમે આવા બે પેકેટ પૂરા કરી નાખ્યા.
એક જ પેકેટ વાળું એક બીજું કોક લઈ ગયું મેં આ
જો
કોણ લઈ ગયું? કોઈ નહીં લઈ. કોણ લઈ ગયું?
મમ્મી આપી દઉં.
મમ્મી દેખ.
જોઈ મેં પતંગ જોઈ બેટા.
એ દિવાલે સોટાડો ઉખાડો, એ ચૂનો ઉખડી જાય કલર.
આ હું એવું ને એવું નવું હોય યાર, હું કેમ આમ
ના મમ્મી.
અરે યાર, આ નહીં ઘસાતું અત્યારે હવે. જો સેમ ટુ સેમ છે ને, જો આ એવું છે ને અર્જુન મારા માટેની લાયા એવું બી છે.
નહીં મારે ફાડી નાખી પતંગ જ ફાડી નાખી.
જો સેમ ટુ સેમ.
ત્યારે જરૂર પડે ત્યારે ના નહીં પાડતો તને.
તમારો જીવ નહીં મને આપવાનો એમ કહી દો ને કે તું અડીશ જ નહીં એમ કહો તમે, એમ કોને મને.
હા,
હું નહીં અડું, હું મમ્મીની દુકાનથી લઈ લઈશ એ.
તો મમ્મી દુકાને લાવી મસ્ત 10
લઈ લે.
બરોબર.
રૂપિયાનું, 20 કે 15 રૂપિયાનું લાવી બતાવું. એ જ હારું આપણે
પણ મને હશે, હું બીજા બસ મજા આવે, પણ આ ઓછું મજા આવે.
ઓરલ બી.
આ બીજા ઓછા મજા આવે.
બીજા બ્રશ ઓછા મજા, બીજા બ્રશ મજા આવે ને આવું શું મજા આવે એમ.
આ વધારે મજા આવે, બીજા ઓછા મજા આવે.
આપણે લાવી.
બ્રશમાં મજા એવી લેવાની.
પેલા આવું હું વાપરતો.
હા,
આ તો 2 દિવસનું કામ અર્જુન. આમ જોજે, આ સબ બતાવજે બધા.
હા, ખાઈ જવું.
આ તો 2 દિવસમાં ખાઈ જાય અર્જુન, તો 2 દિવસમાં પતી જાય.
મારો બ્રશ બતાય મારો.
અર્જુન બ્રશ બતાવજે, એ તો હજુ 15 દિવસ જ થયા હે અર્જુન. હા અર્જુન, આ બ્રશ બતાય, બ્રશ બતાય. આ 15 દિવસ થયા આ બ્રશના, અને 15 દિવસ થયા
15 દિવસ નહીં થયા, 2-2.5 મહિના. આ તારું જે જોડે ચાલુ કર્યું તારું મેં ચાલુ કર્યું.
જ્યારે મેં એમને બે પેકેટ વાપર્યા, મારે તારનું છે. અને અર્જુન આમ જો બ્રશ તો આમ ખાઈ જાય, ખાઈ અર્જુન. કેવું કરી નાખ્યું હાવ લે.
આટલા બધું બ્રશ છે ને ભલે.
બધાયના, આખી ફેમિલીના. પકડ લે.
આ વધારાનું છે, આ વધારાનું છે.
તો અત્યારે અમારે બ્રશની ગણતરી થઈ રહી છે. આ
અત્યારે રવા દે, પોળા દે
આ
કોનું છે, કોનું
કોકનું
દાઢીનું હે ના, દાઢીનું
છે?
કોકનું આ
લાલ હતું.
કોક આવે તો તમે પડવા દે ને. પણ
હા, કોઈ મહેમાન આવે તો.
અરે અહીંયા તને અહીંયા મૂકવું પડવા જ દે.
હું તો આમ જ મૂકું.
સેટ થઈ ગયા
વધારાને ત્યાં મૂકવું.
અર્જ. હા, શું એ કાચા એ? એટલે તો કે ભૂંગળા બટેકા બનાવી દઉં એમ. અર્જુન નહીં ખાય, અર્જુન નહીં ખાય ભૂંગળા બટેકા, એ કોબીજ ખાશે.
નહીં બનાવતી.
તો અર્જુન જાય હવે સંજયભાઈને હેરાન કરવા. સંજયભાઈ, કેમ કારા કારા લાગો તમે?
બોર્ડર રોશન લાવવાનું.
હે, આજે અમાર સંજયભાઈ રસોઈ બનાવી રહ્યા છે. શું બનાવો સંજયભાઈ? હા, એ
બોડી લોશન લગાવો.
ચણાનું શાક એટલે હવારે તૈયાર કરીને વઢે.
બોર્ડર શું લગાયું?
બોર્ડર રોશન.
બોર્ડર.
બોર્ડર લોશન.
બોડી લોશન કહેવાય, શું કહેવાય?
સંજયભાઈ ના પતંગ તો જો.
બોડી લોશન.
હા, સંજયભાઈ, હું આનું શાક બનાવો તમે?
અહીંયા પતંગ લટકાઈ દીધો.
ચણા મસાલા.
એ આ જ પતંગ જોઈને જેનીલે આપણા ઘરમાં ટીંગાડી છે, અહીંયા જોઈને.
એમાં તો એ પાછી
તો અહીંયા સંજયભાઈ બગાડે ને તેજલબેન ચોખ્ખું કરે. કા તેજલબેન?
સંજયભાઈ લાગે ભડકી આવો.
અહીંયા ચણા બફાવાનું ચાલુ છે.
બફાઈ ગયા ને વઘારી દીધા હવે.
ઓહો હો, બતાવજો અમને, બતાવો ને સરપ્રાઈઝ.
ના, અત્યારે ના બતાવાય. સીટી વાગી જશે હવે થોડીક વાર.
આવજો બધા.
શું લગાવ્યું તમે?
Body lotion.
Fair lovely. આશાને તો
બહુ મારીશ.
બહુ છત્રી ભરે છે.
હવે એવું કહેતી હતી સંજયભાઈ તમે ભેગું.
પેલે ઇન્જેક્શન ખાઈ ખાઈ.
હા,
સંજયભાઈ ખાય વાહન વાહન ઢીંગુ દોડતી દોડતી આવી.
ચમ.
એ વટવા.
તો સંજયભાઈ, સબ્જી અમને થોડીક આપજો.
હા,
અમારા ઘેર કોબીજની સબ્જી અમને નહીં ભાવતી.
આટલી હાલ દઈશું.
એ હું આઈને ચાખી જઈશ, બરોબર? થોડીક, એટલી ના હાલ.
બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં તો.
હે હા, હું એકલી આઈને ચાખી જઈશ, બીજું કોઈ નહીં. હો ને, બૂમ પાડજો મને વહેલા.
હેલો, ખાવા.
વારું કરવા હો, હેડો વારું કરવા, વાયણું કરવા, વારું કરવા.
વાયણું કરવા, હેલો, વાયણું કરવા
અમારી ભાષા સંજયભાઈ થોડી થોડી શીખવા માંડ્યા હો. ચલો તો મળીએ સંજયભાઈ.
આવજો.
તો ચલો હવે મળીએ જમતી વખતે, બરોબર? હાય, તો અમે બેસી ગયા અહીંયા જમવા. તો જેનિલ, જમવાનું સ્ટાર્ટ કરો બેટા. ચલો. હાય અર્જુન, શું ખાવ છો? તો અર્જુન ખાય છે કોબીનું શાક, ખીચડી, રોટલી. મારી માટે ચણાનું શાક છે. હાય ખુશી. તો અહીંયા આશા રોટલી બનાવી રહી છે અને આવું બધા જમવા બેઠા છે. અને ડીંગુને અમારે આદત છે કે ફોન જોતા જોતા જમવાનું. હાય ડીંગુ, હાય કે હાય.
મેં ખાતો છે જોતો.
ફોનમાં એટલી વ્યસ્ત થઈ ગઈ છે કે સાંભળતી નથી.
હું ફોન જો ને બંધ કરી દો.
હાય કે હાય, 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 હાય કે હાય, હાય, હાય.
હવે મારે તો આ આવે ને જે ઉત્તરાખંડ પહોંચી ગયો ગાડી લઈને આનો ભાઈ. પેલું કઈ કીધું મહાદેવ
કેદારનાથ, કેદારનાથ.
ના.
એ અમે જમીન ઊભા થઈ ગયા.
કઈ જતો બોલાય તો.
આશા પ્લેટફોર્મ ઉપર બેસી ગઈ.
મમ્મી પપ્પાની વાત જોતી હતી પણ આવતા નથી.
આશાને નીચે જગ્યા ના મળી.
અચ્છા ભાઈ, જરી ચેક ખોલી જાવ.
કેમ તેજલબેન ભાગ્યા? તેજલબેન, હા તેજલબેન.
મારો મારો વિડીયો હતા નહીં ઉતારો. પેટ બહુ.
સંજયભાઈ, ચણાનું શાક મસ્ત હતું.
પણ કોમેડી નહીં મારું.
તો આશાને ક્યાંય જગ્યા ના મળી તો પ્લેટફોર્મ ઉપર ચડીને જમવા બેસી
જલ્દી આશા
મમ્મી પપ્પાની વાત જોતી બનાવી તો વાતો સાંભળી જતા હું ખાઈ લઉં.
ગઈ. ઓ બરોબર, ખાઈ લો ખાઈ લો.
આ નીચે ઉતરનું ઊભું થાય એટલે.
તો ગાઈસ, ચલો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ.
બરોબર છે, નીચે ના ઉતરે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ જરૂર કરજો.
અને વાટકી લોટ આપતા રહેજો.
જ્યાં.